નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ ચોવીસ ત્રેવીસ છ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તલના બજાર ટકેલા હોય એવું લાગે છે. ઊંચામાં હજી ઓગણીસો ચાલીસ પચાસનું નામ પડ્યું છે. બહુ સારો માલ હોય તો બે હજાર એકવીસોના નામ પણ પડી શકે ખરી. જનરલ બજાર બારસોથી માંડીને સત્તરસોના છે. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ.
ભાવ કોરો
લાય દસ
અઢારસો ને પચાસ ગયો.
તો કોરો માલ છે.
કોરો કોરો શનિવારે વેચ્યો છે ત્રણ ટેમ્પા.
પાંચ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ઓગણીસ પિસ્તાલીસ ઓગણીસો પિસ્તાલીસ
બસ ને હવે રાજી.
રાજી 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 રાજી.
ઓગણી પિસ્તાલીસ, ઓગણી પિસ્તાલીસ,
બદલા કાળા તલ ફૂલ ગેરંટી.
બે સાતસો બે હજાર ને સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો મોટુભાઈ બે સાતસો ના બાકી છસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી
પાંચસો પાકા છે, પાંચ કયો.
હા બોલો, કાળા તલ
પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ દસ
પિનકા પિનકાબેન પૂછો, પિનકા જોઈ લે તારો આ બર આવ્યો.
અઠ્યાવીસ દસ
હવે અમારો કોઈ નથી હાલતું.
પિંકેશભાઈ અઠ્યાવીસ દસ પંદર પંદર મોટુભાઈ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ અઠ્યાવીસો ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા મોન્ટુ
હા
અઠ્યાવીસ અઠ્યાવીસ.
અઠ્યાવીસ ચાલીસ. આ કરો દાદા, અઠ્યાવીસ ચાલીસ,
હાલો ભાઈ, સફેદ ફૂલ ગેરંટી.
કયા સમજણ પડે છે વિપુલ
હાલો
ભાઈ પાંચસો પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો
હાલો, મેં આપ્યું હવે એનું લખું જ બધું.
એક મિનિટ, એક મિનિટ, ધીરજ રાખો.
સુપર હો ભાઈ, નોલી અરે લીંબોડા લીંબોડા લીંબોડા.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ હાલ ચૌદ પચાસ છે પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાસી નેવું પંચાણું સત્તરસો સત્તરસો રૂપિયા
જોવાઈ ગયું તારે?
સત્તરસો, સત્તરસો,
ઓલા કરતા સારું જ કાકા, એ અઠ્યાવીસો
આવો પંદરસો અમારા ખરા.
જોઈ લો જોઈ લો મોન્ટુભાઈ, ત્રીસ પાંત્રીસ ચાલીસ ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા આ નિલેશભાઈ નાગલભાઈ નિલેશભાઈ ત્રણ હજાર ને પાંચ રૂપિયા પાંચ
આવશે એક ધારું મોન્ટુ ભાઈ, એમાં કાંઈ ફેર નહીં આવે.
પાંચ મારા કહી દો.
દસ પંદર વીસ પચીસ ત્રણ
હવે રાખો તમે.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું એકત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકત્રીસો પિસ્તાલીસ રૂપિયા
એકત્રીસ પિસ્તાલીસ, એકત્રીસ.